કે આપણા હિસાબે જ્યારે નપતા હોય આપણી મહેરબાની પ્રજાના પૈસા જ્યારે પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટ નું કામ કરવાનું હોય એને બદલે માત્ર માત્ર ભાજપ ના એજન્ટ કોઈ વ્યક્તિ ના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકી ખોટા દબાણ લાવવા તો એ પણ કાચના ના ઘર માં રહેતા હોય છે અને એમને પણ બધા ને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે આકાઓ હોય ને

નોકરી કરીને પગાર ના લેવાય રાજીનામું આલી અને મેદાનમાં માં વાય એટલે ચેટલી વિહી કો થાય દે ખબર પણ પડે એટલે આવા અધિકારીઓને ક્યાંક ને ક્યાંક એ આપણા હિસાબે જારે નફતા હોય આપણી મહેરબાની પ્રજાના પૈસે જારે પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટ નું કામ કરવાનું હોય એને બદલે માત્ર માત્ર ભાજપના એજન્ટ કોઈ વ્યક્તિના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકી ખોટા દબાણ લાવવા તો એ પણ કાચના ઘરમાં રહેતા હોય છે અને એમને પણ બધા ને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે એ લોકશાહી